Hello YouTube family, કેમ છો બધા? મજામાં ને? આપણે સવાર સવારમાં vlog ચાલુ કરી દીધો છે. બધાને ગુડ મોર્નિંગ, બધાને જય માતાજી. મારા વ્લોગમાં બધાનું સ્વાગત છે. ડાયરેક્ટ કામ ઉપરથી આજે vlog ચાલુ કર્યો છે. બગીચામાં ગયો નથી, કારણ કે કાલે તમને કીધું હતું તે બીજું કામ, એક કામ પૂરું થયું નથી, બીજું કામ આવી ગયું છે, તો થોડુંક હવે ખેંચા ખેંચી હાલશે.
એને ગોઠવવાનું.
2 વાગી ગઈ નિસારે.
ઓલું થઈ ગયું.
શું કરે ઝીરો?
હું જ કાઢું છું. ગુડ મોર્નિંગ, જય માતાજી દોસ્તો.
ગુડ મોર્નિંગ, જય માતાજી દોસ્તો. એ કિશો, શું કરસ બેટા? અહીંયા આવ કિશો. શું કરતી હતી તું? હે, તું સાડી ઉપરથી નીચે નહીં પડ. ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બોલ. આજે આપણે રાધે કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો હવે કામ ચાલુ કરી નાખી. વ્લોગને થોડો થોડો સપોર્ટ કરતા રહેજો અને મારા વ્લોગને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે કામ ચાલુ કરી નાખી, નકર કામ નીકળશે નહીં. કામ આવી ગયા છે 2. હલો દોસ્તો, 4 વાગી ગયા, તો ચા આવી ગયો, તો ચાલો ચા પીવા. કામ કરતા કરતા કેમ ટાઈમ જાય કે ખબર જ નથી પડતી.